Grahak Sathi 6 April 2024, volume 4, number 39. સનસ્ક્રીન્સ: તમારી શંકાઓનું સમાધાન અને પ્રશ્નોના જવાબો. સનસ્ક્રીન માટે ખરીદી માર્ગદર્શિકા. અતિ સૂર્યપ્રકાશમાં તમારી ત્વચાને બળતરા થાય છે. એ લાલ થઈ જાય છે અને ચકામા પડી જાય છે. એનાથી ત્વચા ઢીલી અને શુષ્ક થઈ શકે છે. સૂર્યપ્રકાશના નુકસાનથી તમારી ત્વચાનું રક્ષણ કરવા સૂર્યના પારજાંબલી યુવી કિરણોથી સારું રક્ષણ આપે એવા ગુણવત્તાયુક્ત સનસ્ક્રીનનો ઉપયોગ કરવો આવશ્યક છે. નીચે સનસ્ક્રીનની ખરીદી અગાઉ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તમારી ત્વચાનો પ્રકાર વિચારો. તમારી ત્વચાના પ્રકારને અનુરૂપ જેલ, ક્રીમ કે પાણી આધારિત સનસ્ક્રીન પસંદ કરો. શુષ્ક ત્વચા માટે સિલિકોન્સ, ગ્લિસરીન વગેરે જેવા તૈલી તત્વો ધરાવતા ભેજયુક્ત સનસ્ક્રીન પસંદ કરો. આલ્કોહોલ આધારિત ઉત્પાદનોને ટાળો. તૈલી ત્વચા માટે જેલ આધારિત કે પાણી આધારિત સનસ્ક્રીન પસંદ કરો. સંવેદનશીલ ત્વચા માટે ખનિજ તત્વો ધરાવતા સનસ્ક્રીન્સ અને ફ્રેગ્રન્સથી મુક્ત ઉત્પાદનો પસંદ કરો. એસપીએફ અને બ્રોડ સ્પેક્ટ્રમ સુરક્ષા. એસપીએફ, સન પ્રોટેક્શન ફેક્ટર, એ ત્વચાને યુવીબી કિરણોથી રક્ષણ આપવાની સનસ્ક્રીનની ક્ષમતાનું માપ છે. લઘુત્તમ 15 એસપીએફ ધરાવતું કોઈપણ સનસ્ક્રીન રોજિંદા વપરાશ માટે સારું છે. જો તમે બહાર વધારે સમય પસાર કરો છો, ખાસ કરીને બળબળતી બપોરે, તો 30 કે વધારે એસપીએફ ધરાવતા સનસ્ક્રીનનો ઉપયોગ કરો. જો કે એસપીએફ એ યુવીબી કવચનો જ સંકેત આપે છે, નહીં કે યુવીએનો. એટલે યુવીએ અને યુવીબી એમ બંને પ્રકારના કિરણો સામે રક્ષણ આપતા ઊંચું પીએ+ રેટિંગ ધરાવતા બ્રોડ સ્પેક્ટ્રમ બહોળું સુરક્ષા કવચ આપતા સનસ્ક્રીનની પસંદગી કરો. યુવીએ અને યુવીબી કિરણો સામે મહત્તમ કવચ મેળવવા માટે 30 કે વધારે એસપીએફ ધરાવતા બહોળી સુરક્ષા આપતું સનસ્ક્રીન હંમેશા પસંદ કરો. પર્યાપ્ત કવચ માટે નિયમિત રીતે ફરી વપરાશ તેમજ ઉચિત વપરાશ પણ મહત્વપૂર્ણ છે. રાસાયણિક વર્સિસ ખનિજ સનસ્ક્રીન્સ. શારીરિક રીતે યુવી કિરણોને અવરોધે એવું સનસ્ક્રીન પસંદ કરો. ખનિજયુક્ત સનસ્ક્રીન્સ ત્વચાની સપાટી પર જળવાઈ રહે છે અને યુવી કિરણોને અવરોધે છે. તેઓ ઝીંક ઓક્સાઇડ કે ટાઇટેનિયમ ડાયોક્સાઇડ ધરાવે છે તથા ત્વચા પર મુલાયમ હોય છે. રાસાયણિક સનસ્ક્રીન્સ તમારી ત્વચામાં શોષાઈ જાય છે અને યુવી કિરણોને વિખેરી નાખે છે. જળ અવરોધક સનસ્ક્રીન. જો તમે સ્વિમિંગ કરો છો અથવા તમને પરસેવો વળે છે કે પછી ત્વચા પર પરસેવો પેદા થાય એવી પ્રવૃત્તિ કરો છો, તો એનાથી સનસ્ક્રીનની અસરકારકતા ઘટી શકે છે. આ પ્રકારની આઉટડોર પ્રવૃત્તિઓ દરમિયાન સુરક્ષા મેળવવા જળ અવરોધક સનસ્ક્રીન પસંદ કરો.
એક્સપાયરી ચકાસો. એક્સપાયરીની તારીખ માટે પેકેજિંગને હંમેશા ચકાસો. જો તમે આઉટડેટ ઉત્પાદનનો ઉપયોગ કરશો તો તેનાથી તમને પર્યાપ્ત સુરક્ષા કવચ નહીં મળે. સામાન્ય રીતે સનસ્ક્રીન 3 વર્ષ સુધી મૂળ ક્ષમતા સાથે અસરકારક જળવાઈ રહે છે. ગ્રાહકની સમીક્ષાઓ ચકાસો. સમીક્ષાઓ, રેટિંગ્સ અને ભલામણો તમને અસરકારકતા, ત્વચા સાથે સાનુકૂળતા, વપરાશની સરળતા તેમજ સુગંધ જેવા પરિબળો સાથે સંબંધિત ઉપભોક્તાઓના અનુભવો જણાવે છે, જેનાથી તમને ઉચિત ઉત્પાદનની પસંદગી કરવામાં મદદ મળશે. વિટામિન ડીની ઉણપને લઈને ચિંતા. જો તમને ચિંતા હોય કે સનસ્ક્રીનનો વધારે ઉપયોગ કરવાથી તમારા શરીરમાં વિટામિન ડી ઘટી જશે, તો તમે વહેલી સવારે સનસ્ક્રીન વિના ચાલી શકો છો, ખાસ કરીને સૂર્ય ઉગતો હોય ત્યારે. વિટામિન ડી તમારી રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે અને હાડકાં મજબૂત કરે છે. સનસ્ક્રીન્સ વિશે તમારે શું જાણવું જોઈએ? અહીં અમે કેટલાક સામાન્ય પ્રશ્નોના જવાબ આપ્યા છે જે તમને સનસ્ક્રીન્સ વિશે હોઈ શકે છે. અમે સનસ્ક્રીન વિશે કેટલાક ભ્રમો પણ સ્પષ્ટ કર્યા છે. અવારનવાર પૂછવામાં આવતા પ્રશ્નો. સનસ્ક્રીન શું કરે છે? સનસ્ક્રીન નુકસાનકારક યુવી કિરણોને શોષી અને કે તેમનું પુનરાવર્તન કરીને ત્વચાનું રક્ષણ કરે છે. યુવી કિરણો ત્વચાને નુકસાન કરી શકે છે અને ત્વચાને ઢીલી કરી શકે છે તથા ત્વચાના કેન્સરનું જોખમ વધારે છે. સનસ્ક્રીનના નિયમિત અને ઉચિત વપરાશથી ત્વચાને નુકસાન નિવારવામાં અને ત્વચાના આરોગ્યનું સંરક્ષણ કરવામાં મદદ મળી શકે છે. સનસ્ક્રીન લગાવ્યા પછી કેટલો સમય અસરકારક રહે છે? સનસ્ક્રીન દર 2 કલાકે કે સ્વિમિંગ, પરસેવો વળ્યા પછી કે ટોવેલથી શરીરને સૂકવ્યા પછી લગાવવું જોઈએ. શું સનસ્ક્રીન ટેનને દૂર કરી શકે છે? ના, સનસ્ક્રીન ટેનને દૂર ના કરી શકે. આ ત્વચાને વધુ નુકસાન નિવારવામાં અને સૂર્યકિરણોથી ટેનને અટકાવવામાં મદદ કરે છે. શું સનસ્ક્રીન્સ ઘાટા ડાઘોને દૂર કરી શકે છે? તમામ કિસ્સાઓમાં નહીં. સનસ્ક્રીન્સ ઘાટા ડાઘને દૂર કરવા માટે બનાવવામાં આવ્યા નથી, પણ નિયમિત વપરાશ અને ડાઘને બનતા અટકાવી શકે છે. કેટલાક સનસ્ક્રીન્સ ઘાટા ડાઘને હળવા કરવામાં મદદ કરી શકે છે, પણ સંપૂર્ણપણે એમને દૂર ના કરી શકે. કેટલાક ભ્રમોનું નિવારણ. ભ્રમ: હું મોટાભાગે ઘરે રહું છું એટલે મારે સનસ્ક્રીનની જરૂર નથી. હકીકત: આ સાચું નથી. ઘરની અંદર ખુલ્લી બારીથી નજીક જેવી જગ્યાઓ પર પણ યુવી કિરણોનું જોખમ હોય છે. તમારી જાતને બચાવવા માટે તમે તમારા વસ્ત્રો દ્વારા આવરી ન લેવાતા શરીરના ભાગો પર સનસ્ક્રીન લગાવી શકો છો. ભ્રમ: વાદળછાયા કે ઠંડા દિવસોમાં સૂર્યકિરણોથી નુકસાન શક્ય નથી. હકીકત: સૂર્યકિરણોથી નુકસાન સૂર્યના યુવી ઉત્સર્જનથી થાય છે.
જે વાદળોમાંથી પણ પહોંચી શકે છે. એક ઠંડો કે વાદળછાયો દિવસ ગરમ અને ખુશનુમા દિવસ જેટલું જ યુવી સ્તર ધરાવી શકે છે. ભ્રમ: મારે હિમવર્ષા ધરાવતા પર્વતોમાં મારું વેકેશન માણવા સનસ્ક્રીનની જરૂર નથી. હકીકત: ઊંચાઈ પર સૂર્ય વધારે જલદ હોય છે. ઉપરાંત હિમવર્ષા એની સપાટી પર પડતા કિરણોમાંથી લગભગ 75%નું પરાવર્તન કરે છે, જેથી યુવીનો સામનો વધે છે. ભ્રમ: વધારે એસપીએફ એટલે વધારે સુરક્ષા. હકીકત: આ સંપૂર્ણપણે સાચું નથી. એસપીએફ 30 બમણું કવચ પૂરું ના પાડે કે એસપીએફ 15થી બમણું ના ચાલે. જ્યારે એસપીએફ 15 આશરે 93% યુવી કિરણો અવરોધે છે, ત્યારે એસપીએફ 30 આશરે 97% અને એસપીએફ 50 આશરે 98% કિરણો અવરોધે છે. ગેરમાર્ગે દોરતા દાવાઓથી સાવધાન. રસાયણ મુક્ત. તમામ સનસ્ક્રીન્સ રસાયણો ધરાવે છે. તેઓ સંપૂર્ણપણે રસાયણ મુક્ત ના હોઈ શકે. તેઓ શું ધરાવે છે એની જાણકારી મેળવવા ઘટકોની યાદીનો અભ્યાસ કરો. તમામ પ્રકારની ત્વચા માટે સલામત. તમામ વ્યક્તિઓની ત્વચા અલગ પ્રતિક્રિયા આપે છે. તમારી કાનની બૂટના પાછળના ભાગ પર ત્વચા પર થોડું સનસ્ક્રીન લગાવીને એ તમારી ત્વચા પ્રત્યે એલર્જીક છે કે નહીં એ ચકાસવા હંમેશા પરીક્ષણ કરો. સંપૂર્ણપણે યુવી કિરણો અટકાવે છે. કોઈ સનસ્ક્રીન સંપૂર્ણપણે યુવી કિરણો અટકાવી ના શકે. આખો દિવસ સુરક્ષા. એકવાર વપરાશ કરવાથી આખો દિવસ સુરક્ષા નથી મળતી, ફરી લગાવવું જરૂરી છે. 100% સુરક્ષા. કોઈ સનસ્ક્રીન સંપૂર્ણપણે યુવી કિરણો અટકાવી ના શકે. સનસ્ક્રીનનો અસરકારક રીતે ઉપયોગ કેવી રીતે કરવો? યાદ રાખો કે કોઈ સનસ્ક્રીન તમને સૂર્યના નુકસાનકારક કિરણોથી સંપૂર્ણ સુરક્ષા નહીં આપી શકે. નીચે આપેલા સૂચનો તમને તમારા સનસ્ક્રીનથી શ્રેષ્ઠ સુરક્ષા મેળવવામાં મદદરૂપ થશે. આ મહત્વપૂર્ણ છે કે આખો દિવસ સનસ્ક્રીન વારંવાર લગાવો, છાયામાં રહો અને સુરક્ષા આપતા વસ્ત્રો પહેરો. તમને સનસ્ક્રીનની એલર્જી છે કે રિએક્શન આવે છે એ ચકાસવા ત્વચાના નાના ભાગ પર નવું સનસ્ક્રીન લગાવીને હંમેશા પરીક્ષણ કરો. તમારે તમારી ત્વચા પર સૌપ્રથમ સનસ્ક્રીન લગાવવું જોઈએ, જે યુવી કિરણો માટે એક અવરોધ સ્વરૂપે કામ કરશે. પછી જ તમારે અન્ય કોઈ ક્રીમ કે મેકઅપ લગાવવો જોઈએ. સનસ્ક્રીનનું સારું એવું સ્તર લગાવો, નહીં તો આ તમને સૂર્યકિરણોના બહુ ઓછા ભાગથી રક્ષણ આપશે. શ્રેષ્ઠ અસરકારકતા માટે ઘરની બહાર નીકળતા અગાઉ 15થી 30 મિનિટ અગાઉ સનસ્ક્રીન લગાવો. સૂર્યપ્રકાશમાં આવતા તમામ ભાગો પર સનસ્ક્રીન લગાવો. ચહેરા અને હાથ વગેરે ઉપરાંત તમારા કાન અને ડોકની પાછળ, ખભા તથા તમારા ઘૂંટણ અને પગની પાછળની બાજુએ પણ સનસ્ક્રીન લગાવો. મહત્તમ સુરક્ષા માટે દર 2થી 3 કલાકે સનસ્ક્રીન ફરીથી લગાવો. તમે સ્પ્રે કે પાવડર સનસ્ક્રીનનો ઉપયોગ કરવા વિચારી શકો છો, જે કોઈપણ જગ્યાએ લગાવવા સરળ છે.
પાણીમાં રહ્યા પછી 40થી 80 મિનિટ માટે જળ અવરોધક સનસ્ક્રીન અસરકારક છે, જેથી તમે પાણીમાંથી બહાર નીકળ્યા પછી ફરી લગાવો. સનસ્ક્રીન લગાવવા છતાં ટોપી અને સનગ્લાસ પહેરો તથા સૂર્યથી તમારી જાતનું રક્ષણ કરવા મોટી છત્રી સાથે રાખો. બપોરે ઇન્ડોર રહેવું અને સૂર્યપ્રકાશને ટાળવો હંમેશા હિતાવહ છે. જો તમે દરિયા કિનારો ધરાવતા વિસ્તારોમાં રહેતા હો કે બીચ પર વેકેશન માણવા જતા હો, તો તમારે એસપીએફ 30થી 50 ધરાવતું સનસ્ક્રીન પસંદ કરવું જોઈએ. સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિએરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. ફોન નંબર 07935337262. ઈમેલ એડ્રેસ છે complaints@cercindia.org. Helpline number છે 1800 233 0222. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.